નમસ્કાર, શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદ દાસજી બીકોમ કોલેજમાં આજે આપણે કમ્પ્યુટરમાં કમ્પ્યુટરની રચના વિશે સમજશું. તો કમ્પ્યુટરની રચના છે એને મુખ્ય ત્રણ એકમોમાં વહેંચી શકાય અને આપણે એને નેમલી જોવા જઈએ તો એને કહી શકાય હાર્ડવેર, સોફ્ટવેર અને હ્યુમનવેર. તો પહેલાં એમાં આપણે હાર્ડવેર એટલે શું એ સમજીએ. કમ્પ્યુટરના ભૌતિક મશીનને હાર્ડવેર કહેવાય. કમ્પ્યુટરના ભૌતિક મશીનને હાર્ડવેર કહેવાય એટલે કે કમ્પ્યુટરની અંદર તમને એવી જે કંઈ પણ મશીનરી જોઈ શકો, કમ્પ્યુટરમાં એવા તમે કોઈ પણ એવા સાધન જોઈ શકો કે જે ભૌતિક સ્વરૂપમાં હોય, કે જેને આપણે જોઈ પણ શકીએ અને અડી પણ શકીએ, ટચ પણ કરી શકીએ, એ દરેક ભૌતિક સાધનને આપણે હાર્ડવેર કહી શકીએ. નજરે જોઈ શકાય અને હાથેથી સ્પર્શ કરી શકાય તેવા કમ્પ્યુટરના તમામ ભાગોને હાર્ડવેર તરીકે ઓળખવામાં આવે છે. તો કમ્પ્યુટરની અંદર આપણને કેવી કેવી વસ્તુઓ આપણે જેને નજરે જોઈ શકીએ છીએ અને અડી શકીએ છીએ એ બધી વસ્તુને આપણે હાર્ડવેર કહેશું. તો કેવી કે એવી વસ્તુ છે કે જેને આપણે અડી શકીએ છીએ? જેમ કે કોમ્પ્યુટરનું તો પહેલાં મેઇન બોક્સ એટલે કે સીપીયુ એ હાર્ડવેર છે. કીબોર્ડ એ પણ હાર્ડવેરમાં આવશે, કેમ કે કીબોર્ડને આપણે જોઈ શકીએ છીએ અને કીબોર્ડને આપણે ટચ પણ કરી શકીએ છીએ. એ જ રીતના મોનિટર, કે જ્યાં આપણને આપણી સ્ક્રીન ઉપર આઉટપુટ જોવા મળે છે, તો મોનિટર પણ એક ભૌતિક સાધન છે, એને આપણે જોઈ શકીએ છીએ, એને આપણે ટચ કરી શકીએ છીએ, એટલે મોનિટર પણ એક હાર્ડવેર છે. પાવર સપ્લાય એટલે કે કમ્પ્યુટરને જે સાધનની મદદથી પાવર સપ્લાય મળતું હશે, પાવર ઇલેક્ટ્રિસિટી જે સાધનની મદદથી મળે છે, જેને આમ તો એસએમપીએસ કહી શકાય, પણ અત્યારના તમે નામ યાદ રાખજો પાવર સપ્લાય, એને પણ આપણે હાર્ડવેર તરીકે ઓળખી શકીએ. ડિસ્ક ડ્રાઈવ, અલગ અલગ પ્રકારની કમ્પ્યુટરમાં ડિસ્ક ડ્રાઈવ હશે, એને પણ આપણે શું કહી શકીએ? હાર્ડવેર કહી શકશું. મધરબોર્ડ જે સીપીયુની અંદર આવેલું છે અને તેની ઉપર રાખેલ વિવિધ ચિપ્સનો હાર્ડવેરમાં સમાવેશ થાય છે, એટલે કે મધરબોર્ડ છે એને હાર્ડવેર કહેવાશે. મધરબોર્ડ છે એ સીપીયુની અંદર આવેલું હોય છે અને મધરબોર્ડ ઉપર પાછી એક કરતાં વધારે ચિપ્સ, ચિપ્સ એટલે અહીંયા આપણે આઈસીની વાત કરીએ છીએ કે મધરબોર્ડને પણ હાર્ડવેર કહી શકો અને મધરબોર્ડ ઉપર જે એક કરતાં વધારે આઈસી આવેલી છે એને પણ આપણે હાર્ડવેર તરીકે ગણી શકીએ. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના સંદર્ભમાં હાર્ડવેર એટલે કમ્પ્યુટર, માહિતીનું આદાન પ્રદાન તથા તેને સંલગ્ન તમામ ભૌતિક રચનાઓ. એટલે કે IT ફિલ્ડમાં આપણે હાર્ડવેર એટલે શું એમ જોવા જઈએ તો કોમ્પ્યુટરમાં આવતું કોઈ પણ ભૌતિક સ્વરૂપનું સાધન, કોઈ પણ ભૌતિક ડિવાઇસ, ફિઝિકલ ડિવાઇસ કે જેની મદદથી કોમ્યુનિકેશન થઈ શકતું હોય, આપણી ઇન્ફોર્મેશન છે એક્સચેન્જ થઈ શકતી હોય, એને આપણે હાર્ડવેર કહી શકીએ. સેકન્ડ પોઈન્ટ આપણે જોવા જઈએ છે સોફ્ટવેર. એનાથી થોડુંક ઉલટું છે.
કોમ્પ્યુટરને વિદ્યુત પ્રવાહ આપવામાં આવે ત્યારે જ તેના વિવિધ ભાગો સક્રિય બને છે. એટલે કે કોમ્પ્યુટરમાં આપણે જ્યારે ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરશું ત્યારે જ એના અલગ અલગ ભૌતિક ભાગો છે, જેમ કે એટલે કે એના અલગ અલગ હાર્ડવેર છે, એ સક્રિય થશે, એક્ટિવ થશે. એટલે આપણે એવું કહી શકીએ કે હાર્ડવેરને જ્યાં સુધી વિદ્યુત પ્રવાહ ના મળે, એટલે કે હાર્ડવેરને જ્યાં સુધી ઇલેક્ટ્રિસિટી ના મળે ત્યાં સુધી હાર્ડવેર છે એ કંઈ કામનો નથી, એક્ટિવ રહેશે, એક્ટિવ થશે નહીં. હાર્ડવેર છે એ પોતાની મેળે કોઈ પણ જાતની કામગીરી કરી શકશે નહીં. એને એક્ટિવ કરવા માટે આપણે એને વિદ્યુત પ્રવાહ આપવો પડશે, એટલે કે આપણે એને ઇલેક્ટ્રિસિટી દેવી પડશે. તેની પાસે ચોક્કસ કામગીરી કરાવવા માટે તે સમજી શકે તેવી ભાષામાં નિશ્ચિત તાર્કિક ક્રમમાં સૂચનાઓ આપવા પડે છે. કોઈ પણ એક હાર્ડવેર હોય, એની પાસેથી આપણે કોઈ પણ એક કામ લેવાનું હોય, એક હાર્ડવેર છે એની પાસેથી આપણે કોઈ પણ એક કામ લેવું છે, તો એ કામ લેવા માટે આપણે એને કોઈ પણ એક ચોક્કસ ભાષામાં તાર્કિક ક્રમમાં આપણે એને સૂચનાઓ આપવી પડશે, જેને કહેવાય ઇન્સ્ટ્રક્શન. નિશ્ચિત કામગીરી કરે કામગીરી માટે તૈયાર કરેલ સૂચનાઓનો જે સમૂહ છે એને પ્રોગ્રામ કહેવાય. એટલે કે કોમ્પ્યુટર પોતાની મેળે કંઈ કામ નથી કરી શકતું. આપણે એના કેરેક્ટરિસ્ટિક્સમાં, એટલે કે આપણે કમ્પ્યુટરના લક્ષણો એમાં જોયું હતું કે કમ્પ્યુટર પોતાની મેળે આપમેળે કોઈ કામગીરી કરી શકતું નથી. તો આપણે જેને સૂચના આપશું, આ સૂચનાઓનો જે સમૂહ છે એને કહેવામાં આવશે પ્રોગ્રામ. એને આપણે કયા નામે ઓળખી શકીએ? પ્રોગ્રામના નામે ઓળખી શકીએ. કોઈ પણ એક ચોક્કસ કામગીરી કરવા માટે જરૂરી એવો એક પ્રોગ્રામ અથવા એક કરતાં વધારે પ્રોગ્રામનો સમૂહ એને કહેવાશે સોફ્ટવેર. સૂચનાઓના સમૂહને આપણે શું કીધું? પ્રોગ્રામ. એટલે કે bunch of instruction that is known as program. એવી જ રીતના એક ચોક્કસ કામગીરી કરાવવા માટે, ચોક્કસ કામગીરી લેવા માટે એક અથવા એક કરતાં વધારે પ્રોગ્રામના સમૂહને આપણે કહી શકશું સોફ્ટવેર. સોફ્ટવેરને ભૌતિક અસ્તિત્વ નથી, એટલે કે સોફ્ટવેર છે એ લોજિકલ સ્વરૂપે હશે, ફિઝિકલ સ્વરૂપે હશે નહીં. ટેન્જિબલ થિંગ્સ છે નહીં, ઇન્ટેન્જિબલ થિંગ્સ છે, એને આપણે જોઈ કે અડી શકતા નથી. પરંતુ સોફ્ટવેર વગર હાર્ડવેર કોઈ પણ જાતની કામગીરી કરી શકશે નહીં. જ્યાં સુધી હાર્ડવેરને આપણે સૂચનાઓનો સમૂહ, એટલે કે એની અંદર આપણે એને રિલેટેડ સોફ્ટવેર અપલોડ નહીં કરશું અથવા એની અંદર આપણે સૂચનાઓ નહીં મૂકશું, ત્યાં સુધી હાર્ડવેર પોતાની મેળે કોઈ પણ કામ કરી શકશે નહીં. અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપણને આપેલું છે સરસ મજાનું. કેસેટ પ્લેયરનું ઉદાહરણ આ બાબતને આપણને સ્પષ્ટ કરીને બતાવે છે કે કેસેટ પ્લેયર એટલે કે આપણે જે પહેલાં ટેપ આવતા કે જેની અંદર આપણે કેસેટ ચડાવતા, મેગ્નેટિક ટેપવાળી, તો કેસેટ પ્લેયર અને કેસેટ આપમેળે સંગીત સંગીત સંભળાવી શકતું નથી. કેસેટમાં ગીત સંગીત રેકોર્ડ કરેલ હશે તો જ સંગીત સાંભળી શકાશે. એટલે કે કેસેટ છે, આપણી પાસે કેસેટ પણ છે અને કેસેટ પ્લેયર પણ છે, પણ ઓટોમેટિક એમાંથી ગીત વાગશે નહીં. જો કેસેટની અંદર આપણે જે કંઈ પણ ગીત સંગીત સાંભળવું છે એ કેસેટની અંદર હશે તો જ આપણે એ સંગીત સાંભળી શકશું. કેસેટ અને કેસેટ પ્લેયરનું ભૌતિક અસ્તિત્વ છે, એટલે કે કેસેટ અને કેસેટ પ્લેયર છે એ આપણા માટે હાર્ડવેર થયા, ભૌતિક ભૌતિક અસ્તિત્વ છે એટલા માટે, કેમ કે આપણે એને જોઈ શકીએ છીએ, આપણે એને અડી શકીએ છીએ.
તેથી તેને હાર્ડવેર કહેવાશે. જ્યારે કેસેટની અંદર જે રહેલું સંગીત છે એને ભૌતિક અસ્તિત્વ નથી અને એટલા માટે આપણે એને શું કહી શકશું? સોફ્ટવેર કહી શકશું. આપણી પાસે કેસેટ અને કેસેટ પ્લેયર હોય, પરંતુ કેસેટમાં કોઈ પણ પ્રકારનું રેકોર્ડ કરેલ ગીત સંગીત ના હોય તો સંગીત આપણે સાંભળી શકશું નહીં. તેવી જ રીતે કેસેટમાં ગીત સંગીત રેકોર્ડ કરેલું હોય, પરંતુ આપણી પાસે જો કેસેટ પ્લેયર જ ના હોય તો પણ આપણે સંગીત સાંભળી શકશું નહીં. આમ હાર્ડવેર અને સોફ્ટવેર એકબીજાના કેવા છે? પૂરક. એટલે હાર્ડવેર હશે તો એને સોફ્ટવેરની જરૂર પડશે અને સોફ્ટવેર છે તો એને પણ પાછું હાર્ડવેર વગર ચાલશે નહીં. સોફ્ટવેર નિશ્ચિત કામગીરી કરવા માટે હાર્ડવેરને પ્રેરિત કરે છે. સોફ્ટવેર છે એ કોઈ પણ એક કામગીરી કરવી હોય આપણે તો એ હાર્ડવેરને શું કરશે? પ્રેરિત કરશે. કેમ કે અંતે તો શું થતું હોય? સોફ્ટવેર છે સેવ કઈ જગ્યાએ થતો હશે, સ્ટોર કઈ જગ્યાએ થતો હશે? હાર્ડવેરની અંદર. કમ્પ્યુટરની વિવિધ કામગીરી કરવા માટે નિષ્ણાંતો દ્વારા અનેક સોફ્ટવેર વિકસાવવામાં આવેલા છે. એટલે કે અલગ અલગ કામ પ્રમાણે નિષ્ણાંતો દ્વારા અલગ અલગ કામ માટે અલગ અલગ પ્રકારના સોફ્ટવેર માર્કેટમાં અવેલેબલ છે. કામગીરીની જરૂરિયાત અનુસાર કમ્પ્યુટરની મેમરીમાં યોગ્ય સોફ્ટવેરની હાજરી હશે તો જ કોમ્પ્યુટર તે મુજબ કામગીરી કરી શકશે. એટલે આપણે જે પ્રકારનું કામ કરવું હોય એ પ્રકારનો આપણી પાસે સોફ્ટવેર હોવો જોઈએ, એવું કહેવા માગે છે આ પેરેગ્રાફ. ઇન શોર્ટ હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે તમે જો તમારે એક પ્રેઝન્ટેશન ક્રિએટ કરવું છે તો તમારી પાસે માઇક્રોસોફ્ટ ઓફિસ પાવર પોઈન્ટ હોય તો એની મદદથી તમે શું કરી શકો? પ્રેઝન્ટેશન ક્રિએટ કરી શકો. પણ જો હવે તમારે પ્રેઝન્ટેશન એક ક્રિએટ કરવું છે, સ્લાઇડ શો ક્રિએટ કરવો છે, પણ તમારી પાસે પાવર પોઈન્ટ નથી ને એમએસ વર્ડ છે, તો એમએસ વર્ડની અંદર તમે પ્રેઝન્ટેશન ક્રિએટ કરી શકશો નહીં. અથવા એક્સેલ છે તો એક્સેલની અંદર તમે કોઈ પણ જાતનું પ્રેઝન્ટેશન છે એ શું કહેવાય આપણે ક્રિએટ કરી શકશું નહીં. એ જ રીતના થર્ડ પોઈન્ટ આપણી પાસે આવે છે કમ્પ્યુટરની રચનામાં હ્યુમનવેર. હ્યુમન વેરમાં કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક રચના ધરાવતું ભૌતિક મશીન છે. તો આપણે જોયું જ કે કમ્પ્યુટર છે એ ઇલેક્ટ્રોનિક રચના ધરાવે છે. શા માટે? તો કે ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક મશીન છે અને it's work on electricity, એટલે કે ઇલેક્ટ્રિસિટીથી ચાલે છે. પ્લસ એ ભૌતિક મશીન છે, એટલે કે એક પ્રકારનું હાર્ડવેર જ છે, આપણે એને જોઈ શકીએ છીએ અને ટચ કરી શકીએ છીએ. તેને આપવામાં આવતા ડેટા અને સૂચનાઓ મુજબ અદ્ભુત કામગીરી કરી શકે છે. આપણે જે એને આપણે કમ્પ્યુટરને જે કંઈ પણ ડેટા આપીએ અને જે કંઈ પણ સૂચનાઓ આપે એની ઉપર એ કમ્પ્યુટર ડેટા ઉપર કામગીરી કરી આપે છે. કમ્પ્યુટરની કામગીરીના સંચાલન માટે તેમાં ડેટા અને સૂચનાઓ દાખલ કરવા માટે ઓપરેટરની જરૂર પડે છે. એટલે કે માની લ્યો આપણી પાસે કમ્પ્યુટર છે, હવે કમ્પ્યુટરની અંદર આપણે કંઈક ડેટા મૂકવા છે. આપણે એવું વિચારી લઈએ કે એક ક્લાસમાં પચાસ જણા છે અથવા એક ક્લાસમાં દસ જણા છે. આ દસે દસ જણા છે એના ટોટલ માર્ક્સ એના ટોટલ માર્ક્સ અથવા એ દસે દસ વ્યક્તિના પાંચ વિષયના માર્ક આપણે કોમ્પ્યુટરમાં નાખવા છે અને એનો ટોટલ કરવો છે, દરેકનો ટોટલ કેટલો થાય.
તો હવે આપણી પાસે ડેટા ક્યાં બન્યા? દસે દસ વિદ્યાર્થીના પાંચ વિષયના માર્ક્સ, એ શું થશે? આપણા ડેટા બનશે. અને આપણી સૂચનાઓ શું થશે? તો કે દસે દસ વિષયના પર્ટિક્યુલર એક વ્યક્તિ છે, એ દસમાંથી એક વ્યક્તિના પાંચ વિષયના માર્ક્સ છે, એને આપણે સરવાળો કરવાનો રહેશે તો આપણને ટોટલ મળશે. એ આપણી સરવાળો કરવો છે, એ આપણી સૂચના થઈ. તો આ સૂચનાઓ અને આપણા ડેટા કમ્પ્યુટરની અંદર મૂકવા માટે એક વ્યક્તિ જોશે, જેને આપણે ઓપરેટર કહી શકીએ. એટલે કે આપણને ઓપરેટરની જરૂર પડશે, કમ્પ્યુટર ઓપરેટરની જરૂર પડશે. ઓપરેટર દ્વારા ડેટા અને સૂચનાઓ દાખલ કર્યા વગર કમ્પ્યુટર કોઈ કામગીરી કરી શકશે નહીં. જ્યાં સુધી કમ્પ્યુટર ઓપરેટર છે એ આપણા ડેટા અને આપણી સૂચનાઓ કમ્પ્યુટરમાં અંદર નહીં મૂકશે ત્યાં સુધી કમ્પ્યુટરને નથી ખબર પડવાની કે આ લોકોને એકથી દસ વ્યક્તિના પાંચ વિષયના દરેક પાંચ વિષયના દરેક માર્ક્સનો ટોટલ કરવો છે. તો આપણે એક ઓપરેટરની જરૂર પડશે કે જે ઓપરેટર આપણા ડેટા અને આપણા સૂચનાઓ છે એ કમ્પ્યુટરની અંદર મૂકશે અને પછી આપણને રિઝલ્ટ આપશે, અને એને કહેવાશે હ્યુમનવેર. ઓપરેટર કમ્પ્યુટર હાર્ડવેરની જાળવણી કરશે, એટલે કે જે કમ્પ્યુટર ઓપરેટર છે એ આપણા કમ્પ્યુટરના જે ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ છે, ડિફરન્ટ ડિફરન્ટ હાર્ડવેર છે, એનું મેન્ટેનન્સ કરશે, એનું મેનેજમેન્ટ કરશે. પ્રક્રિયા માટે કમ્પ્યુટરને પ્રોગ્રામ સ્વરૂપમાં યોગ્ય સૂચનો આપે છે અને તૈયાર થયેલ પરિણામો અને માહિતી જરૂરિયાત મુજબ આઉટપુટ મેળવવાની કામગીરી પણ કરે છે. એટલે કે તમારે કમ્પ્યુટર પ્રોગ્રામના સ્વરૂપમાં આપણે જે કંઈ પણ સૂચનાઓ આપવી છે, આપણે જે કંઈ ડેટા ઉપર જે કંઈ પણ પ્રોસેસ કરવી છે, પ્રક્રિયા કરવી છે, એના માટેની જરૂરી સૂચનાઓ એટલે કે પ્રોગ્રામ છે એ આપશે કમ્પ્યુટરની અંદર, અને પછી આપણને જે કંઈ પણ પરિણામો મળશે, આઉટપુટ મળશે, આઉટકમ મળશે, રિઝલ્ટ મળશે, એને આપણને આઉટપુટમાં મેળવી આપશે. કોણ? કમ્પ્યુટર ઓપરેટર, એટલે કે હ્યુમનવેર. કમ્પ્યુટર ઓપરેટરનું બીજું નામ એટલે બીજું કંઈ નહીં પણ હ્યુમનવેર. કમ્પ્યુટર ઓપરેટરને હ્યુમનવેર પણ કહી શકાય છે. આમ કમ્પ્યુટરની કામગીરી માટે આમ કમ્પ્યુટરની કામગીરી માટે હાર્ડવેર, સોફ્ટવેર અને હ્યુમનવેરની જરૂર પડે છે. એટલે કે કમ્પ્યુટર પાસે એક્ઝેક્ટલી કામ લેવું હોય તો આપણી પાસે હાર્ડવેરની જરૂર પડશે, સોફ્ટવેરની જરૂર પડશે અને હ્યુમનવેરની જરૂર પડશે. જો આ પૈકી એક પણ ઘટકની ગેરહાજરી હશે તો કમ્પ્યુટર બિનઉપયોગી બની જશે. આ પૈકી જો આપણી પાસે હાર્ડવેર નહીં હોય, સોફ્ટવેર અને કમ્પ્યુટર ઓપરેટર છે તો પણ, અથવા હ્યુમનવેર છે તો કમ્પ્યુટર કંઈ કામનું છે નહીં, આપણે એની પાસેથી કામ લઈ શકશું નહીં. એ જ રીતના ત્રણે ત્રણ ઘટકમાંથી એક પણ ઘટક નહીં હોય, એક પણ એકમ નહીં હોય તો કમ્પ્યુટર પાસે આપણે કામ લઈ શકશું નહીં. કમ્પ્યુટર હાર્ડવેર, સોફ્ટવેર અને હ્યુમનવેર સંયુક્ત રીતે જે સિસ્ટમ બને એને આપણે કમ્પ્યુટર સિસ્ટમ કહી શકીએ. એને આપણે શું કહી શકશું? કમ્પ્યુટર સિસ્ટમ કહી શકીએ છીએ. ધન્યવાદ.